Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે હવામાન બદલાવાની સાથે સાથે શરીરમાં પણ ઘણો ફેરફાર થવા લાગ્યો છે. હવામાન બદલાવા પર રોગપ્રતિકારક શક્તિ નબળી પડવા લાગી છે. બદલાતા હવામાનની સાથે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. અને હવે આ શિયાળાની ઋતુમાં આપણી રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે અને આપણા શરીરની અંદર ઇમ્યુનિટી સિસ્ટમ વધારવા માટે, એનર્જી વધારવા માટે આમળા એક બેસ્ટ ઓપ્શન છે. ઔષધીય ગુણો માટે જાણીતું આમળા વિટામિન સી, એન્ટીઓક્સિડન્ટ અને આવશ્યક પોષક તત્વોથી સમૃદ્ધ હોવાને કારણે ઘણા સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે. તો આજે આપણે આમળા ખાવાના ફાયદા જાણીએ. આમળા ખાવાના ફાયદા અસંખ્ય છે, તેની કોઈ ગણના નથી. વિટામિન સીનો ભરપૂર પ્રમાણમાં ખજાનો છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે, ત્વચા અને વાળ માટે ફાયદાકારક છે. આમળાના રસથી લઈને ચૂર્ણ પણ છે. આમળાને આહારમાં વિવિધ રીતે સમાવેશ કરી શકાય છે. આયુર્વેદમાં આમળાને સ્વાસ્થ્યપૂર્ણ ફ્રૂટ કહેવામાં આવ્યું છે. આમળા તેના અસંખ્ય સ્વાસ્થ્ય લાભોને કારણે તેને ભારતીય ગુસબેરી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમળાના આપણા શરીરમાં એટલા બધા ફાયદા છે કે આપણે ગણીશું ને તો પણ થાકી જઈશું. આપણા વાળ માટે સારા છે, આપણી સ્કિન માટે સારા છે, આપણી પાચન શક્તિ માટે સારા છે, આપણા પેટ માટે સારા છે, આપણા હાડકાં માટે સારા છે, આપણા સ્નાયુઓ માટે સારા છે. આમળાનું સેવન કરવાથી આપણને વાળથી લઈને પગ સુધી આપણને ખૂબ સારા છે. કોઈ પણ તેના નુકસાન નથી, પરંતુ તેની રીત લેવાની સાચી હોવી જોઈએ તો એ સોના પર સુહાગા છે. અને શિયાળામાં જો તમે આમળાનું સેવન કરશો તો તમારા શરીરમાં ભરપૂર પ્રમાણમાં એનર્જી મળશે, રોગપ્રતિકારક શક્તિ ક્યારે પણ ઘટવા નહીં દે, ખૂબ વધારે પ્રમાણમાં રોગપ્રતિકારક શક્તિ વધશે અને કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ તે ખૂબ ફાયદાકારક છે. અને જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે, બ્લડ શુગર છે, તેમના માટે પણ ખૂબ સારા છે આમળા. આમળા આપણી આંખો માટે પણ ખૂબ ફાયદાકારક છે. આમળામાં કેરોટીન હોય છે, જે આંખોની રોશની વધારવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. મોતિયા તથા આંખોની બળતરા જેવી સમસ્યાઓમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં રાહત આપતા હોય છે અને હૃદય માટે પણ ખૂબ સારા છે. આમળા કોલેસ્ટ્રોલના સ્તરને ઓછું કરવામાં મદદગાર સાબિત થાય છે, હૃદયને સ્વસ્થ રાખે છે, જેનાથી હૃદય રોગનું જોખમ પણ ઓછું થાય છે. ત્વચા અને વાળ માટે પણ ખૂબ સારા છે. વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોને કારણે આમળા ત્વચાને ચમકદાર બનાવે છે અને તે આપણા સ્કિન ઉપર, આપણા ફેસ ઉપર કરચલી નથી પડવા દેતા અને આપણા સ્કિનને એકદમ ટાઈટ રાખે છે અને ધીમે ધીમે આપણા શરીરમાં ગ્લો પણ વધારતા હોય છે અને ખરતા વાળ માટે તો અત્યંત ફાયદાકારક છે. જે પણ કોઈ લોકોને હેરફોલ થતો હોય, હેર ડેન્ડ્રફ થતો હોય, તે લોકોને આમળાનું સેવન પણ કરવાનું છે અને તેને હેરમાં પણ ઉપયોગ કરવાનો છે. આમળાનું તેલ બનાવી પણ ઉપયોગ કરી શકો છો અને આમળાને તમે જ્યુસ રીતે પણ ઉપયોગ કરી શકો છો, તેની ફાંકી રીતે પણ ઉપયોગ કરી શકો છો. ડાયાબિટીસ માટે પણ ખૂબ ફાયદાકારક છે. આમળા બ્લડ શુગર સ્તરને નિયંત્રિત કરવામાં મદદગાર સાબિત થાય છે, તેથી તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ ફાયદાકારક છે. અને જો શિયાળામાં આપણે આમળાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીશું ને તો તે આપણા લોહીને શુદ્ધ રાખવામાં પણ મદદગાર સાબિત થાય છે. આમળા કુદરતી રીતે લોહીને સાફ કરે છે. જો તમે ખીલ થતા હોય, તમને ફેસ પર પિમ્પલ્સ થતા હોય, ફેસમાં ડાર્ક સર્કલ હોય તો તમે તેનો ફેસ પેક બનાવીને પણ ઉપયોગ કરી શકો છો અને તેને જ્યુસ રીતે પણ ઉપયોગ કરી શકો છો. આમળામાં કોલેજન વધારે પ્રમાણમાં હોય છે, એટલા માટે તે તમારી ત્વચાને ચમકદાર બનાવે છે. માતાઓ બહેનો માટે માસિક સ્રાવને પણ નિયમિત રાખે છે. તે માસિકને વધારે પ્રમાણમાં નથી આવવા દેતું અને જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં બ્લીડિંગ થતું હોય તેમના માટે પણ સારા છે. તે શિયાળામાં વધારે પ્રમાણમાં તે આમળાનું જ્યુસનું સેવન કરે તો તેમને માસિક નિયંત્રણ રીતે ધીમે ધીમે ઓછું પણ આવવા લાગશે અને તેમને એ સંબંધિત કોઈ પેઇન પણ નહીં થાય, પેટમાં દુખાવો પણ નહીં થાય અને માસિક સંબંધિત બીમારી પણ ઉત્પન્ન નહીં થાય. આમળું એક એવું ફળ છે કે તેમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં ભગવાને રાખેલું છે. તેથી તે કુદરતી રીતે રોગપ્રતિકારક શક્તિને ખૂબ વધારે છે અને જે પણ કોઈ ફળમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય તો તે તમારી ત્વચાને ખૂબ વધારે પ્રમાણમાં ગ્લોઈંગ બનાવે છે. હૃદય સંબંધિત સમસ્યાઓ માટે આમળા ખૂબ ફાયદાકારક છે. જો આમળાનું પાવડર શિયાળામાં રેગ્યુલર જો 1 મંથ લેવામાં આવે તો તે તમારા હૃદયના સ્નાયુઓ છે ને તેને ખૂબ વધારે પ્રમાણમાં મજબૂત બનાવી દેતા હોય છે. શરીરમાં બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે અને જે પણ કોઈ લોકોને ભૂખ નથી લાગતી ને તેમને આમળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. તેમને ભૂખ પણ વધારે પ્રમાણમાં લાગવા લાગશે અને તમારું ખાધેલું ભોજન પણ સારી રીતે પચી જશે. જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યાઓ છે તેમના માટે તો આમળા રામબાણ છે. આમળાનું સેવન કરવાથી વાયુ, પિત્ત, ગેસ, કબજિયાત બધું જ મટી જશે. જો તમે આમળાની સિઝન હવે ચાલુ થઈ ગઈ છે તો જે પણ કોઈ લોકોને કબજિયાત છે તે સવારમાં ઉઠતા વેત જ આમળાનું જ્યુસ કાઢે. તેમાં તમે ગાજર ઉપયોગ કરી શકો છો, બીટ ઉપયોગ કરી શકો છો, દૂધીનો ઉપયોગ કરી શકો છો. જો તમને એકલું આમળાનું જ્યુસ ખાટું લાગતું હોય, તમે ન પી શકતા હોય તો તેમાં તમે ગાજર, બીટનો ઉપયોગ કરી શકો છો. અને જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યાઓ છે, ગેસ સંબંધિત સમસ્યાઓ છે, તેમને આમળાનું જ્યુસ એક મહિનો રેગ્યુલર સેવન કરવાનું છે. સવારે ઉઠતા વેત ભૂખ્યા પેટે આમળાના જ્યુસનું સેવન કરવાનું છે. તેમને કબજિયાતમાં ફૂલ રાહત મળી જશે, તેમને કબજિયાત જડમાંથી જતી રહેશે અને તેમને કબજિયાત થશે પણ નહીં. એટલે તમે જેમને પણ કબજિયાત સંબંધિત સમસ્યા છે, જેમને પણ વધારે પ્રમાણમાં ગેસ થઈ જતો હોય છે, ઊંધો ગેસ ચડતો હોય છે, તે બધા જ લોકોને શું કરવાનું છે, એક મહિના સુધી અત્યારે આમળાની સિઝન તો ભરપૂર પ્રમાણમાં આવી ગઈ છે, અત્યારે તો ભરપૂર પ્રમાણમાં આમળા મળવા લાગ્યા છે, તો એક મહિના સુધી આપણે રેગ્યુલર આમળાના જ્યુસનું સેવન અવશ્ય કરીએ. અને જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યાઓ છે, તેમને ફાંકી લેવી છે, તો તેમને શું કરવાનું છે, આમળા લેવાના છે, તેને સૂકવી દેવાના છે અને તેનો પાવડર બનાવી દેવાનો છે અને તેમાં સંચર એડ કરવાનું છે, કાળા મરી એડ કરવાના છે, તેને પણ ખાંડી લેવાના છે અને તેનો પાવડર બનાવીને રાત્રે લઈ લેવાનો છે. સવારે ઉઠતા વહેત જ તમારું પેટ સાફ થઈ જશે. જેમ જે જ્યુસ ના પી શકતા હોય તે આવી રીતે ફાંકી બનાવીને પણ ઉપયોગ કરી શકે છે. પરંતુ જે પણ કોઈ લોકોને કબજિયાત સંબંધિત સમસ્યા છે, ગેસ સંબંધિત સમસ્યાઓ છે, તેમના માટે તો રામબાણ છે. પરંતુ જે પણ કોઈ લોકોને એસિડિટી ખૂબ વધારે પ્રમાણમાં થતી હોય તેમને આમળાનું સેવન કરવાનું છે, પરંતુ ઓછી માત્રામાં કરવાનું છે. એટલા માટે જે પણ કોઈ લોકોને ખૂબ વધારે પ્રમાણમાં એસિડિટી થતી હોય, ખાટા ખાટા ઓટકાર આવતા હોય, તીખા ઓટકાર આવતા હોય અને બહુ જ વધારે પ્રમાણમાં એસિડિટી થતી હોય ને, તે લોકોએ ખૂબ ધ્યાન રાખવાનું છે કે આમળાનું સેવન કરવાનું છે, પરંતુ ઓછી માત્રામાં કરવાનું છે, કારણ કે આમળા પણ ખાટા છે અને એસિડિટી આપણે ખાટી વસ્તુ ખાઈએ એટલે ભરપૂર પ્રમાણમાં થતી હોય છે. એટલા માટે આપણે આમળાનું સેવન ઓછું કરવાનું છે. બાકી તમને કોઈ પણ બીમારી હોય તો તમને આમળાનું સેવન અવશ્ય કરી શકો છો. ખાલી જે પણ કોઈ લોકોને એસિડિટી થતી હોય વધારે પ્રમાણમાં તેમને આમળાનું સેવન કરવાનું છે, પરંતુ ઓછી માત્રામાં કરવાનું છે. અને તેમને જ્યુસની અંદર એકલું આમળાનું જ્યુસ નથી પીવાનું, તેમને અંદર બીટનો ઉપયોગ કરવાનો છે, દૂધીનો ઉપયોગ કરવાનો છે, ગાજરનો ઉપયોગ કરવાનો છે. એવી રીતે અલગ અલગ શાકભાજીનો ઉપયોગ કરીને આમળાનું જ્યુસ પીવાનું છે. એસિડિટીવાળા લોકોને જ્યુસ પીવાનું તો અવશ્ય છે, પરંતુ તેની અંદર શાકભાજીનો સમાવેશ કરવાનો છે અને પછી આમળાનું જ્યુસ પીવાનું છે. આમળાની અંદર ક્રોમિયમ હોય છે, જે ડાયાબિટીસની સારવારમાં મહત્વ ભૂમિકા ભજતું હોય છે. એટલા માટે જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે આમળાનું સેવન અવશ્ય કરો. આમળામાં ખૂબ વધારે પ્રમાણમાં ફાઇબર છે, તેથી તે પાચન ક્રિયાને સારી એવી સુધારવામાં મદદગાર સાબિત થાય છે, તમારું પેટને જલ્દી સાફ કરવામાં મદદગાર સાબિત થાય છે. અને આમળાની અંદર એ પણ ખાસિયત કે તમારે વજન ઓછું કરવું હોય તો આમળાનું સેવન અવશ્ય કરો. તમારે આમળાનો પાવડર લેવાનો છે, તેમાં મધ નાખવાનું છે અને હુંફાળા પાણી સાથે સવારે ઉઠતા વેંત ભૂખ્યા પેટે તમે એક મહિનો લો, તમારું વજન ઓટોમેટિકલી એકદમ ઓછું થવા લાગશે. એટલે જે પણ કોઈ લોકોને વજન ઓછું કરવું છે તેમાં આમળા તમારો ખૂબ મદદગાર સાબિત થશે. તમારે આમળાનો પાવડર, આમળા લાવવાના છે, તેનો પાવડર કરવાનો છે અને તમારે મધ સાથે તેને મિક્સ કરીને તેને હુંફાળા પાણી સાથે રોજ સવારે ઉઠતા વેંત સવારે ખાલી પેટ એક ગ્લાસ હુંફાળા પાણી સાથે અવશ્ય લેવાનું. તમારે મહિનામાં ઘણું બધું વજન ઓછું થવા લાગશે. અને અમુક લોકોને એવી પણ બીમારી હોય છે કે સોજા આવી જતા હોય છે. અમુક એવું ફળ ખાવાથી, અમુક એવું શાકભાજી ખાવાથી, અમુક એવી વસ્તુ ખાવાથી સોજા આવતા હોય છે, તો તે લોકો આમળાનું સેવન અવશ્ય કરી શકે છે. તેમને કોઈ શંકા રાખવાની જરૂર નથી. તમે આમળાનું સેવન કરશો તો ઉપરથી તમારા સોજાને ઓછા કરવા માટે આમળા ખૂબ મદદગાર સાબિત થશે. એટલે જે પણ કોઈ લોકોને એવું હોય કે મને સોજા આવે છે અને શિયાળામાં તો ખૂબ વધારે પ્રમાણમાં દુખાવાના કારણે સોજા લોકોને આવતા હોય છે, તો તે આમળાનું સેવન અવશ્ય કરી શકે છે. તેમને કોઈ શંકા રાખવાની જરૂર નથી. ઉપરથી આમળા તમારા સોજાને ઓછા કરવામાં બહુ મદદગાર સાબિત થાય છે, પરંતુ તેમને શું કરવાનું છે? ઓછા પ્રમાણમાં આમળાનું સેવન કરવાનું છે, કારણ કે તે પણ થોડા ખટાશવાળા હોય છે અને લોકોને ખટાશના કારણે પણ સોજા આવતા હોય છે. પરંતુ આમળાની ખટાશ ક્યારેય પણ નહીં નડે. આમળાની ખટાશથી તમને ક્યારેય પણ સોજા નહીં આવે, એટલે તમારે એ શંકા તો રાખવાની જ નથી. અને જે પણ કોઈ લોકોને હાર્ટ એટેક આવી ગયું છે તે લોકો માટે તો ખૂબ રામબાણ છે. તે લોકોએ તો આમળાનું સેવન ભરપૂર પ્રમાણમાં કરવું જોઈએ. તે લોકોને જો ખટાશ નડતી હોય તો તે મોરબ્બો આમળાનો બનાવીને ખાઈ શકે છે, તે આમળાનું ચૂર્ણ પણ લઈ શકે છે, તે આમળાને વિવિધ રીતે ઉપયોગ કરીને ભોજનમાં સ્થાન અવશ્ય આપી શકે છે. તેમને અવશ્ય આમળાનું સેવન કરવું જોઈએ શિયાળામાં. હવે આમળા આપણા શરીર માટે તો અત્યંત ઉપયોગી છે, પરંતુ આપણા વાળ માટે તો અત્યંત એના કરતાં પણ વધારે ઉપયોગી છે. આપણે જેમ જેમ ઉંમર થાય તેમ તેમ વાળ સફેદ થવા લાગતા હોય છે અને અત્યારે તો નાની ઉંમરે પણ લોકોના વાળ સફેદ થવા લાગ્યા છે. તો તમારે શું કરવાનું છે? આમળાનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે અને આમળાનું સેવન જો તમે વધારે પ્રમાણમાં કરશો ને તો તમારા વાળ ક્યારેય પણ સફેદ નહીં આવવા દે. આમળામાં એક એવું તત્વ છે જેના લીધે તમારા વાળને તે ક્યારેય સફેદ નથી થવા દેતા અને સફેદ ઉગવા પણ નથી દેતા. તમારે શું કરવાનું છે? આમળાનું તેલ ઘરે બનાવવાનું છે. કોપરેલ લેવાનું છે, તેમાં 4થી 5 આમળા લેવાના છે, તેને ટુકડા કરીને તેને ક્રશ કરીને તમે તમારી રીતે ગમે તે ક્રશ કરો કાં તો ટુકડા કરો, તેને તમારે તેલમાં ઉકાળવાના છે અને તેમાં એકદમ જે તેનો ગુણધર્મ છે એ આમળા છોડી તેલમાં ન દે ત્યાં સુધી તમારે તેને ઉકાળવાનું છે અને પછી તે તેલનો ઉપયોગ તમારે તમારા વાળમાં કરવાનો છે. તમારા વાળ ધોળા પણ નહીં આવે, સફેદ પણ નહીં આવે અને તમારા વાળને ખૂબ ગ્રોથ કરશે. આમળામાં એક એવી શક્તિ છે કે તમારા વાળને ખૂબ વધારે પ્રમાણમાં ગ્રોથ કરે છે, તે નવા વાળ ઉગાવવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. અને જે પણ લોકોને બે મુહી વાળ થઈ જતા હોય છે, ડબલ વાળ થઈ જતા હોય છે નીચેથી અને નીચેથી ડ્રાય વાળ થઈ જતા હોય છે, તે વાળ ક્યારે પણ ડ્રાય નહીં થવા દે અને તે વાળને ક્યારે પણ ડબલ નહીં થવા દે. તમારે શું કરવાનું છે? એ આમળાનું તેલ બનાવવાનું છે. તે આપણે સ્કેલ્પથી લઈને છેક નીચે લેન્થ સુધી બધામાં તેની ખૂબ વધારે મસાજ કરવાની છે અને જ્યાં તમારે ડબલ મુહી વાળ થઈ ગયા છે ત્યાં તમારે વધારે પ્રમાણમાં મસાજ કરવાનું છે અને તમારે આમળાનું સેવન પણ કરવાનું છે, વાળમાં પણ ઉપયોગ કરવાનો છે, તમારે વધારે પડતું વાળમાં પણ ઉપયોગ કરવાનો છે અને શરીરમાં ઉપયોગ પણ વધારે પ્રમાણમાં કરવાનો છે, તેનું સેવન પણ કરવાનું છે અને તેનું શરીરમાં પણ ઉપયોગ કરવાનો છે. અને આ શિયાળામાં આપણે ભરપૂર પ્રમાણમાં આમળાની વાનગીઓ બનાવીએ, તેનું ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરીએ, તેનું જ્યુસ પીએ, તેનો પાવડર બનાવીને સ્ટોર કરી રાખીએ અને તેનો પાવડરનો પણ ખૂબ વધારે પ્રમાણમાં સેવન કરીએ, આપણે તેને વાળમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગ કરીએ અને આપણે ખૂબ સ્વસ્થ રહીએ. અને આમળા નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી તમે બધા જ સેવન કરી શકો છો, નાના બાળકોને પણ આપી શકો છો. અને અત્યારે તો નાના બાળકો માટે આમળાની કેન્ડી પણ લોકો બનાવવા લાગ્યા છે. તેની ઉપર સુગરની એક પળ લગાવી દે છે અને તેની કેન્ડી પણ બનાવી દે છે. પરંતુ આપણે સુગરનું પડ થોડું ઓછું પતલું બનાવવાનું છે, કારણ કે પાછું સુગર પણ આપણા શરીર માટે ખૂબ નુકસાનકારક છે. એટલા માટે આપણે આમળાનું સેવન આપણા બાળકોને પણ ખૂબ વધારે પ્રમાણમાં કરાવીએ અને વૃદ્ધોને પણ કરાવીએ અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ ખૂબ વધારે પ્રમાણમાં વધારીએ, એનર્જી ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીરની વધારીએ અને હંમેશા ખુશ રહીએ. એટલે આમળાનું સેવન આ શિયાળામાં તો આપણે ભરપૂર પ્રમાણમાં કરીશું.